બગદાણા ખાતે થયેલ કોળી સમાજના યુવક પર હુમલાના પ્રકરણે કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણિયા મહુવા આવી પહોંચ્યા હતા. હનુમંત હોસ્પિટલ ખાતે જઈ નવનીત બાલધિયાની મુલાકાત લઈ તેના ખબર અંતર પૂછ્યા હતા અને કહ્યું હતું કે ચોક્કસ ન્યાય મળશે તેવું આશ્વાસન પણ આપ્યું હતું અને કોળી સમાજના તમામ ધારાસભ્ય, ગૃહમંત્રી અને મુખ્યમંત્રીશ્રીને મળશે તેવી પણ વાત જણાવી હતી. ભાવનગર જિલ્લાના મહુવા નજીકના બગદાણા ખાતે કોળી સમાજના યુવક નવનીત બાલધિયા પર થયેલા હુમલાના મામલે કેન્દ્રીય રાજ્યમંત્રી અને ભાવનગરના સાંસદ નીમુબેન બાંભણિયા મહુવા આવી પહોંચ્યા હતા અને પીડિત એવા નવનીતભાઈ બાલધિયાની મુલાકાત લીધી હતી. ઓગણત્રીસ ડિસેમ્બરે થયેલ આ હુમલામાં ઈજાગ્રસ્ત નવનીતભાઈ બાલધિયા હાલ મહુવા સ્થિત હનુમંત હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. આ હુમલાની ઘટનાને પગલે સમગ્ર કોળી સમાજમાં અને સમગ્ર ગુજરાતમાં અને સૌરાષ્ટ્ર પંથકમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયાએ વધુમાં જણાવ્યું હતું કે કોળી સમાજના યુવકને ચોક્કસ ન્યાય મળશે. સોમવારે તમામ ધારાસભ્યો મુખ્યમંત્રીને આ બાબતને લઈ મળશે. આ ગંભીર હુમલામાં જે કોઈ પણ આરોપીઓ હશે તેને છોડવામાં નહીં આવે અને આ હુમલા પાછળ જેનો પણ હાથ હશે તેની સામે કડક કાર્યવાહી થાય તેવું અમારું માનવું છે અને કોળી સમાજની લાગણી છે.
ઘટનાની માહિતી મળતા આજે નવનીતભાઈના ખબર અંતર પૂછવા આજે હું આવી છું. મારી સાથે તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ, મહુવાના ધારાસભ્ય શિવાભાઈ અને અમારા પૂર્વ મંત્રી આરસીભાઈ મકવાણા અને અમારા સમાજના અનેક આગેવાનો સાથે આજે હું નવનીતભાઈના ખબર અંતર પૂછવા આવી છું. નવનીતભાઈ સાથે જે ઘટના ઘટી છે એ ઘટનાને લઈને સમગ્ર પોલીસ તંત્ર કડક કાર્યવાહી ચાલુ કરી રહી છે, ચાલુ કરી દીધી છે અને ઊંડાણપૂર્વક તપાસ સાથે કાનૂની કાર્યવાહી ચાલી રહી છે.
બેન, અત્યારે માયાભાઈના છોકરાનું જયરાજનું કંઈક ને કંઈક નામ નવનીતભાઈ દઈ રહ્યા છે, તો તેને લઈને તમે શું કરશો આગળની કાર્યવાહી?
આ ઘટનાની માહિતી મળતા હીરાભાઈ સોલંકી, અમારા સમાજના ધારાસભ્યો, અમારા સમાજના સાંસદ અને અમારા સમાજના આગેવાનો, અનેક લોકો આ ઘટનાની જાણ થતાં એમના ખબર અંતર પૂછ્યા છે, એમની સાથે છે. સમાજ, સમગ્ર સમાજ એમની સાથે છે અને જે પણ આરોપીઓ હશે એ આરોપી પોલીસ તંત્ર કડકમાં કડક કાર્યવાહી, કાનૂની કાર્યવાહી કરી રહી છે.
બેન, સોમવારે તમે ગાંધીનગર જઈને બધા તમામ ધારાસભ્યોને સાથે રાખીને જે રજૂઆત કરવા જઈ રહ્યા છો, તો શું રજૂઆત કરશો?
નવનીતભાઈ સાથે જે ઘટના ઘટી છે એને લઈને અમારા સમાજના આગેવાનો, અમારા ધારાસભ્યો, અમારા સાંસદ અને અમારા સમાજના સૌ લોકો આ જે પ્રકારે ઘટના ઘટી છે એ ઘટનાને લઈને હીરાભાઈ સોલંકી, પરસોત્તમભાઈ સોલંકી, અમારા ગૌતમભાઈ, શિવાભાઈ, આરસી મકવાણાભાઈ અને અમારા તમામ ધારાસભ્યો એ ગાંધીનગર જઈ અને એમને આ જે માહિતીની ઘટના, જે ઘટના ઘટી છે એની માહિતી આપશે અને પોલીસ દ્વારા કડકમાં કડક કાર્યવાહી કરવા માટે એ મુખ્યમંત્રીને અને એમને મળવાના છે.
Okay, thank you.